Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और health का perfect balance. Veer MDF, strong, very strong. Rushil Decor Limited. Clear water, clear रहने में ही समझदारी है।
તો ભાઈ, પહોંચી ગયા છીએ આપણે દહેગામ. દહેગામની જનતાની ક્લિયર ચોઇસ જાણવા માટે કરીશું દહેગામની જનતા સાથે સીધું સટ અને ક્લિયર કટ. તો ચાલો સીધા જઈએ દહેગામની જનતા જોડે. બા, કેમ છો? એકદમ મજામાં? આ ગરમી બહુ વધી ગઈ છે, ક્યાં નીકળ્યા છો ખરા બપોરે?
વેપાર કરવા.
વેપાર કરવા નીકળ્યા? થઈ ગયો વેપાર કે હજુ જાઓ છો બેસવા?
હજી હવે જઉં છું, હવે જઉં છું.
અચ્છા, એવું છે. આ વખતે શું લાગે છે ઇલેક્શનમાં, કોની સરકાર બને એવું લાગે છે?
સારું લાગે. એવું ના કહેવાય હવે, એવું ના કહેવાય.
હે, કેમ ના કહેવાય? કોની સરકાર બને એવું લાગે છે? અચ્છા, અમદાવાદમાં જ રહેવાનું તમારું?
જેની બને. બે ગામ.
એટલે અમદાવાદમાં દહેગામમાં શું લાગે છે તમને?
સારું લાગે.
સમસ્યાઓ ખરી કોઈ?
સમસ્યાઓ તો શું, આ 60 વર્ષ ઉપરના હોય એમને સરકારે પેન્શન વધાર્યું હોત તો સારું અમારા જીવા માટે.
અચ્છા, પેન્શન નહીં વધાર્યું એમ?
હા, તારે 1000 રૂપિયા મળે છે.
એવું થાય છે એમ. આવે છે કઈ અત્યારે? 1000 રૂપિયા મળે છે દર મહિને આવે?
દર મહિને આવે.
ક્યાં વાત હે, દર મહિને 1000 આવી જાય એમ?
દર મહિને આવી જાય.
એટલે તો ખર્ચો નીકળી જાય ને.
હવે એટલો નીકળો, પણ અત્યારે મોંઘવારીમાં 1000 રૂપિયામાં શું થાય?
અચ્છા, સાચી વાત છે, સાચી વાત.
એટલે આ થોડો ધંધો કરીએ તો જીવન ચાલે.
હા હા હા, પણ ધ્યાન રાખજો, બપોરે બહુ પાછા છાંયડામાં બેસજો.
મારા કોઈ કમાવનાર નહીં સાહેબ, હું એકલી જ છું, એકલી જ છું.
એવું છે? સારું સારું, પણ છાંયડામાં બેસજો શાંતિથી હો, ગરમી બહુ છે, પાણી પાણી પીતા રહેજો હો. તમે કેમ છો?
શાંતિ.
શાંતિ એકદમ?
બિલકુલ.
શું નામ તમારું?
ગૌતમ.
ગૌતમભાઈ, શું લાગે છે આ વખતે ઇલેક્શનમાં?
દર વખત આવે એ જ આવશે, ભાજપ.
અચ્છા, કોની સરકાર બનશે?
મોદી સરકાર.
મોદી સરકાર જ બનશે એમ? કેમ, કારણ શું?
બસ, જે રીતે વિકાસ થાય એ રીતે કોમ થવાનું ને.
હા, અચ્છા, કયા કયા કામો થાય છે?
બધા જ થાય ને, રોડ બને, બ્રિજ બને, બધું સારું જ ચાલે ને.
અચ્છા, એવું છે એમ ને. સરસ સરસ. લો, અહીંયા આગળ જઈએ આપણે. બાબુ, અહીંયા કે અહીંયા?
હો હા.
બંને લારી તમે સંભાળો?
ના.
એક જ. શું નામ તમારું?
ચેનુભાઈ.
ચીનુભાઈ. ચીનુભાઈ, કેટલા વર્ષથી અહીંયા દહેગામમાં?
ડેગોમાં જન્મ જ ડેગોમાં છે ને ડેગોમના જ છે.
જન્મ જ દહેગામમાં જ થયું?
હા, ડેગોમાં.
દહેગામમાં કોઈ સમસ્યાઓ ખરી?
એ બધું ખબર નહીં, આપણે આ ધંધો કરીએ એ જ.
અચ્છા, આ ધંધો કરો છો એમ ને.
હા,
સુવિધાઓ કઈ કઈ મળે છે?
કઈ સુવિધા તો કશું મળતી નહીં, એવું મળે આ કંટ્રોલનું રેશન કાર્ડ એવું મળે.
અચ્છા, આ વખતે શું લાગે છે, કોની સરકાર બને એવું લાગે છે?
હા, એમાં યાર કશું કહેવાય નહીં ને.
અચ્છા, એવું છે.
હા, કોઈ બી સરકાર બની શકે.
અચ્છા, તમારે કેટલા વર્ષ છે?
40 બે 40 જેવો થયા.
40 વર્ષ જેવું થયું એમ ને? 40 વર્ષમાં શું કોઈ ફેરફાર આવ્યો એવું લાગે છે દહેગામ?
એ બધું આપણને ખબર ના પડે યાર, અમે લારી ગરીબ માણસો નો ખબર પડે.
કેવું છે, મોંઘવારી નડે છે?
મોંઘવારી તો નર જ ને, મોંઘવારી.
હે, આ પછી આ બધી ફ્રૂટ કેરીની સિઝન આવી ગઈ છે.
હા,
હે, કોની કેરી પાકે એવું લાગે છે આ વખતે ઇલેક્શન?
એ ખબર ના પડે, એ તો પછી ટાઈમ પર ખબર પડે, અત્યારે ખબર ના પડે.
એવું છે?
ટાઈમ પર ચેવી ક્યારે પાકે ટાઈમ પર ખબર પડે.
અચ્છા,
હા, અત્યારે ખબર ના પડે.
સારું સારું, હેડો. બાબુ, કેવી છે ગરમી?
હા.
ગરમી ગરમી વધારે, ગરમી વધારે.
હે, પાણી પાણી પીવાનું રાખો છો ને?
હા, પાણી પાણી કમ્પ્લેટ.
હા, કેટલા વાગે સવારે આવી જાઓ?
સવારે 7 વાગે આવી જઈએ છે કમ્પ્લેટ.
હા, સવારે 7 વાગ્યાથી?
7, હા,
સવારે 7 વાગ્યાથી કેટલા વાગ્યા સુધી?
6 વાગ્યા સુધી.
સવારે 7 વાગ્યાથી 6 વાગ્યા સુધી. પછી ટિફિન બિફિન લઈને આવો કે ઘરે જવાનું ખાવા?
હા, ટિફિન ટિફિન આવી ગયું છે પાછળ.
હા હા,
આમાં ખાવા બેસવાનું છે 1 વાગે.
અચ્છા, હમણાં 1 વાગે ખાવા બેસી જવાનું એમ?
હા,
કમાણી થઈ જાય આમાં?
ધંધો સાહેબ અત્યારે મંદો ચાલે છે, થોડા દિવસ પછી ચાલશે થોડું.
કેમ એવું અત્યારે કેમ મંદુ ચાલે છે?
એટલે બધી જગ્યાએ લૂંટણ થઈ ગયું ને, લૂંટણના કારણે એટલે
અચ્છા અચ્છા, એવું છે. ઇલેક્શનમાં શું લાગે છે?
ઇલેક્શનમાં સારું લાગે છે.
સારું તો લાગે, પણ કોની સરકાર બને એવું લાગે
એ તો આપણે આવા પછી ખબર પડે ને સાહેબ. હા, ના, એ હિસાબથી એવું તો નહીં લાગતું, પણ આવા પછી આપણને ખબર પડે શું આવ્યું શું નહીં આવ્યું.
તમારા હિસાબથી? પણ એવું છે? સારું સારું, વાંધો નહીં. બાબુ, ચીકુ કેટલાના છે?
હા, ચીકુ 50ના કિલો વેચાય સાહેબ.
આ ચીકુ કેટલાના છે? 50ના કિલો બધા લઈ જાય છે. આમાં પછી ચીકુમાં અલગ અલગ, કેળામાં તો અલગ અલગ હોય, ચીકુમાં અલગ અલગ હોય, 50ના કિલો, 40ના કિલો એવું બધું હોય.
હા, એ અલગ અલગ હોય.
તમે એક જ ભાવ રાખ્યો છે?
તમારે વ્યાજબી હાલશું, લઈ જાઉં, ટેન્શન ના લે, તમારે વ્યાજબી હાલ દઈશું.
હે, ના ના યાર, એવું કઈ નહીં, આ તો ખાલી કહું છું. હે, સારું હેડો, આપણે ચીકુ ખાઈએ.
લો લગાવો.
ગળ્યું ગળ્યું સારું છે.
ધંધા સાહેબ બધા મંદા છે, બધા બહુ બહુ નહીં કરા કે હવે વૈશાખમાં જો લગ્ન ગાળો ચાલે ને, ધંધા મજા નહીં આવે નહીં.
મંદા કેમ જરા કે નહીં? આ તો સીઝન પ્રમાણે તમે ફ્રૂટ લાવતા હશો ને, કયા કયા ફ્રૂટનો?
હા, અમે સિઝન પ્રમાણે ચીકુ પછી કે અમારે કેળા ચાલુ થશે, કેળા પછી ને જામફળ ચાલુ થાય, જામફળ પછી ને દેશી કેરી હા, દેશી કેરી ચાલુ થાય છે ને.
હા, હવે તો કેરીની, હા, દેશી કેરી ચાલુ થશે એમ ને?
હા સર, ઊની સાલ છે નહીં, ઊની સાલ
પણ હજુ એટલી સિઝન નહીં આવી નહીં પ્રોપર.
હા થઈ જાય. 4-5 સિઝન ચાલે, થોડી થોડી બધી આઈટમ દેખાય.
અચ્છા, થોડું થોડું વેચાય છે એમ ને?
હા હા
ઇલેક્શનમાં શું લાગે આ વખતે?
હા,
ઇલેક્શનમાં શું લાગે છે આ વખતે, કોની સરકાર બને?
હવે જે બને સાચી. હવે સાહેબ આપણે શું હાથમાં છે? અમે અને અમે આપણા હાથમાં નહીં.
હે, આપણા હાથમાં જ છે ને યાર, જનતાના હાથમાં જ છે ને, આપણે જ મત આપવાનો.
અત્યારે જે હવે સાચું હોય આપણે કશું ના કહીએ, અત્યારે કશું ના કહેવાય અમને.
બાપુ આવો, દાદા આમાં આવો, છાયડામાં આવી જાઓ, તમારે તડકામાં નહીં રહેવું. છાયડામાં આવી જાઓ, આ બાજુ, બસ આ બાજુ આવી જાઓ. હા, આ બાજુ આવી જાઓ. બોલો, શું નામ તમારું?
ગિરીશભાઈ.
ગિરીશભાઈ.
ગોવિંદભાઈ જાદવ.
હા, અહીંયા જ રહેવાનું દહેગામમાં?
દેગામ દેગામ.
દહેગામમાં શું કોઈ સમસ્યાઓ ખરી?
હા,
સમસ્યાઓ ખરી કોઈ?
સમસ્યા છે કે 10% દૂર 10% જ માણસો સારા છે.
બાબુ, કોને? એ ભાઈને બોલે. અરે આવો ને યાર, અરે આવો ને યાર. હારું હેડો, તમને શું નામ તમારું?
અમરતજી.
અમરતજી, અહીંયા શું કામ કરો?
બસ હું ખેતી મજૂરી કરું, ખેતી કામ કરું.
ખેતી કામ કરો છો? અચ્છા, કઈ બાજુ? દહેગામમાં જ પ્રોપર?
ના, દહેગામથી 5 કિલોમીટર સાણોદર.
ખેડૂતોને કેવું છે? ખેડૂતો માટે સરકારે બધી સુવિધાઓ કરી છે કે સમસ્યાઓ?
ખેડૂતની તો સમસ્યાઓ તો જો કહેવા જઈએ તો સરકારની કોઈ સમસ્યાઓ તો રજૂ જ નહીં કર્યા જેવી.
અચ્છા, એવું છે.
સમસ્યાઓ તો રજૂ કર્યા જેવી.
કઈ કઈ સમસ્યાઓ બોલો?
સમસ્યાઓ તો જો પહેલાં તો એક તો વીજળીની સમસ્યા હોભરી લ્યો, પછી દવા ખાતર પાણી બધું મોંઘું, સમજી લો.
અચ્છા અચ્છા,
આ બધી વસ્તુ ખેડૂતના માટે તો મોંઘી જ મળે, સમજો.
મોંઘી મળે એમ.
મજૂરીવાળા વર્ગને શું કરવાનું? જીના જો એ તો સિટીમાં બેઠા છે એટલે તમને ખ્યાલ નહીં, ગામડામાં આવે ખ્યાલ પર 32 ડિગ્રી ગરમી કેટલી છે, સમજો.
હમ હમ હમ
એટલે આ મારી સ્પષ્ટ રજૂઆત.
અચ્છા, આ વખતે શું લાગે છે?
જો હવે એ સરકારનો વિષય છે, રાજકારણ જનતાનો વિષય તો જો જનતાનો વિષય તો કેવો છે, જનતા તો શું વિચારે કે જે સારું કરે સરકાર ચૂંટવી જરૂરી છે, સમજો.
સરકારનો નહીં, જનતાનો વિષય છે. મત તો જનતાને આપવાનો ને યાર. હા, તો શું લાગે છે, કોણ સારું કરે છે?
હવે એ વસ્તુ શું છે હું ના કહી શકું, સમજો.
તમે જનતા નહીં, તમે જનતા નહીં, તમે જનતા નહીં તો ભાઈ.
સારું તો જો સરકાર જો ગરીબ જનતા તો ખરો, સરકાર તો સારું જ કરવા વિચારજો, સરકારને વિચાર ગરીબો માટે સારું.
હા, કઈ સરકાર સારી કરે છે, તમને શું લાગે છે?
જે સરકાર સારું કરે ને, જે ગરીબોનો વિચાર એ સરકારને ચૂંટવી જોઈએ.
હા, અચ્છા,
હું સાદિક શેખ દહેગામથી.
હા હા
તમે બોલો હવે તમારે શું સાંભળવું છે?
હા હા, તમે બોલતા હતા ને હમણાં મોંઘવારીની કંઈક વાત કરતા હતા.
હા, એટલે હું એમ કહેવા માંગુ છું કે આ ગુજરાતની અંદર કે આખા ભારતની અંદર સરકાર કોઈ બી આવે બધા સારી જ હોય છે, કહેવાનું બીજેપીની હોય કે કોંગ્રેસની હોય, બરોબર છે, બધાને સાથે લઈને જ ચાલે છે.
હા હા, હમ, હા
પણ મારું એવું એક કહેવું છે કે જે આ મોંઘવારી, બરોબર, જે બેરોજગારી, અત્યારે તમે નહીં માનો કે લોકો છોકરાઓ અત્યારે ઘણા બધા શિક્ષિત છે પણ બેરોજગાર છે, બરોબર છે.
હા, અચ્છા,
હવે બીજી તરફ એક મોંઘવારી, એ વિશે તો કોઈ બોલતું નથી. આ મીડિયા, તમે બી નહીં, મીડિયાવાળા જે છે એ કેમ બોલતા નથી, મારું એમ કહેવું છે.
હમ. અમે એટલા માટે જ આવ્યા છીએ કે જનતાને અમે પૂછીએ કે શું છે ને આમાંથી કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ જનતા મોંઘવારી વિશે બોલતી હોય તો અમે એમ નહીં કહેતા કે ભાઈ તમે ના બોલશો મોંઘવારી વિશે.
સરકારને અમે નહીં કહેતા કે મારી વાત સાંભળો, મોંઘવારી તો છે.
અમે તો ઉલટાનું સામેથી પૂછીએ છીએ.
નાનો માણસ આજે તમે નહીં માનો, આજે નાનો માણસ કેવો કે નાનો માણસ તો મજૂરી કરીને જમે છે, બિચારા મધ્યમ વર્ગ છે, એમને કેમનું લાવવું, શું કરવું કે બિચારા મજૂરી કરી શકતા નથી.
હા હા,
રૂપિયાવાળા છે, એ રૂપિયાવાળા જે છે એ તો કશું કરવાના જ નથી, એ તો એમનું પોતાનું કામ ચાલે ચાલે છે.
પણ સાહેબ એ જ મધ્યમ વર્ગ અમે જ્યારે પૂછીએ છીએ ને, અમે ફર્યા એટલે એ જ મધ્યમ વર્ગ, એ જ ગરીબ વર્ગ એમ કહે છે કે સાહેબ મોંઘવારી વધી છે, સામે આવે કે એટલી વધી જ છે ને, એમ કહે છે એ લોકો.
બતાવો. હા ચલો, બેરોજગારીની વાતો જ કરો, ક્યાં આવક વધી છે? તમે જુઓ કેટલી લોનો ભરે છે, તમને ખબર છે?
હમ હમ
સરકાર લોનો આપી દે છે, એની વસૂલીમાં આ તે બિચારા તૂટી જાય છે, લાગે તમને એમ?
હા, અચ્છા, એવું થાય છે એમ ને?
હા, બધી સ્કીમો કામ કર ના,
હમ હમ બાકી બીજી કોઈ?
પ્રભુ, હું વાત
બીજેપી સરકારે કામ સારા કર્યા છે, નથી કહેતા એવું નથી, પણ એમને એક ધ્યાન દોરવું છે કે જેટલા બી બેરોજગાર છોકરાઓ છે એમને જે આટલી કંઈ 5 કરોડ કે 10 કરોડ જે એમને આપવાની હતી કે ભાઈ નોકરીઓ, એ હાલમાં નથી.
હા હા. હમ હમ
બિચારા જે ગ્રેજ્યુએશન થઈને પડે છે, ડિગ્રીઓ હાથમાં છે, બધું ખાનગીકરણ છે, પણ એનું શું?
હમ હમ સ્ટાર્ટઅપ ને બધું આ ખોલી રહ્યા છે.
ચલો, હું એમ કહેવા માગું છું, તમે સમજો કે આ બધું ખાનગીકરણ કરી નાખવું. એક માણસ હોય એને ખાનગીકરણ મસ્ટર ઉપર રાખે છે, કોઈ એમને સરકારી બેજ ઉપર લેતા નથી.
હમ
એને 40 દિવસથી વધારે કરે તો પછી એમને રજાઓ પાડી દે છે, બરોબર છે?
હમ
એટલે મારું એવું કહેવું છે કે જે બેરોજગાર છે
અચ્છા.
હું તો એ જ કહેવા માગું છું કે આ દેશ નોજવાન ઉપરથી, શિક્ષિત ઉપરથી જ આ નિર્ભર છે, બરોબર?
હા,
ભણેલા ગણેલા હશે તો આ દેશને આગળ લઈ જશે.
ઓકે.
ભાજપ જ આવશે. ભાજપ જો કોઈ કામ કર્યું નહીં, કોઈ કરશે નહીં કાકા.
કયા કયા કામો કર્યા? કયા કયા?
અરે, બધા બહુ કરે. ઘરની અંદર 3.5 લાખ રૂપિયા સરકારે આલ્યા.
હા હા.
તમે જો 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 મળી છે ને મકાનની, 3.5 લાખ રૂપિયાનું મકાન સરકારે મોદીએ બની આવ્યું, બરાબર?
તમને કોઈ એવી સુવિધા મળી છે પર્સનલી? કઈ કઈ? હા હા
વત્તા રોડ, અમારા ક્ષેત્રમાં રોડ નતા તો રોડ બની ગયા.
હા હા
તમે જો આ નહેર છે નર્મદા કેનાલ, એ જીવનમાં કુદર નથી આવે એવી, પણ અત્યારે અમે એનું પોણી વારીએ છીએ, બરાબર?
હા હા. અચ્છા અચ્છા.
કે આ મતલબ કે મોદી બહુ જ કામ કર્યું છે.
હા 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 હા.
મોદીજી કોઈ સરકાર છે અને થશે નહીં.
હમ હમ.
તમે જો કે આ કે ભાવ વધ્યા વધ્યા, પણ મને તો લાગતું નહીં કે ભાવ વધ્યા. તમે જો કે ભાવ વધ્યા વાત સાચી, પણ અમુક બીજું એ તમે જો કે અનાજમાં ભાવ વધ્યા.
હા.
જે પહેલાં 60 રૂપિયા નોકરી જતા હતા, અત્યારે એના બદલે 500 રૂપિયા નોકરી છે, બરાબર?
હમ હમ
500, 300, 400 રૂપિયા. પહેલાં 60 રૂપિયા કરતા હતા.
હા હા.
એ કે તમને ભાવ વધ્યા તમે કહો તો.
એટલે
એકલા મોદીજી સરકાર કોઈ છે નહીં, થશે નહીં ને બીજી આવશે નહીં.
ક્યાં ગયા બાપુ? એ બાપુ, આમાં આવજો. આ ભાઈએ જ કીધું મને. તમે જે સવાલ કર્યો હતો ને, સાંભળ્યું ખરી તમે દૂરથી? એ કે ભાવ તો વધ્યા, પણ આમે પેલા 60 રૂપિયા અમને વકરો મળતો હતો, અત્યારે 500 રૂપિયા મળે છે, આમે આવક વધી, એવું કઈ ગયા તમારે બધા અમે કીધું ને.
સાચી વાત છે, 500 રૂપિયા વધ્યો, પણ અમે 500 વધવા બી 500માંથી વધે શું?
હા હા હા.
પેલા 60 હતું, બરોબર?
હમ
એમાં 60માંથી 40 કરતા હતા, 20%, 20 રૂપિયા ઘરે લઈને જતા હતા. અત્યારે 500 છે, એટલી મોંઘવારી 500 500 પૂરા થઈ જાય છે, તો બચ્યું શું?
હમ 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 હમ
500 થવા જોઈએ ને મોંઘવારી નમવી જોઈએ, તો એમાં 25 રૂપિયા ઘેર નાનો માણસ લઈને જાય.
હમ બચતા નહીં એવું લાગે છે તમને? તમારું શું કેવું છે?
હા, હું એમ કહેવા માંગુ છું.
પહેલાં 60 રૂપિયા પગાર હતો દિવસનો, બરાબર?
હા હા.
એના અત્યારે 500 રૂપિયા પગાર છે, બરાબર? આમાં 500માંથી આપણે ઘેર લગભગ એક માણસ કામ કરતો હોય ને ચાર માણસ ઘેર બે રહે, કાંઈ વધારે નહીં, બરાબર? પહેલાં 1000-1200 રૂપિયા પગાર હતો, અત્યારે 5000, 15,000 પગાર છે. સરકાર તરફથી, મોદી તરફથી તો 15,000 પગાર કરશે સરકાર. કોઈ બી ગેરંટીમાં નોકરી હોય, 10,000થી મોડી 15,000, કમસે કમ છેલ્લો છેલ્લો 20,000 પગાર, 25,000 પગાર છે. પહેલાં 1500 રૂપિયા પગાર હતો, અત્યારે કોઈ માણસ બચે નહીં, બરાબર?
હમ
એનો કારણે અથવા એક માણસ કામ કરતો, ચાર માણસ ઘેર બેસી રહે, એક એક ઉપર તાળી વાગે નહીં, બરાબર?
આમે ખર્ચાય ઘણા બધા વધી ગયા નહીં?
ઘણા ખર્ચા, લગન ખર્ચા, મોંઘવારી
સામે જે મોંઘવારી છે, જેવું બધું છે, તે એમાં
હા.
મોંઘવારી છે.
અમે એના હિસાબે તો પૈસા એમાં વપરાઈ જાય છે. બચવાની તો કોઈ આશા જ નથી મધ્યમ વર્ગને. જે રૂપિયાવાળો છે એના જોડે તો વ્યાજની આવક છે કે ચલો બધે ઇન્વેસ્ટ કરી દેતા હોય કે ચલો એમને આવતું હોય, પણ એવું તો કશું છે જ નહીં અત્યારે.
કોઈ સરકારે એવું લાગતું નથી કે ગરીબ માણસને નોકરી લગાવીએ, એવું કોઈ લાગતું નહીં. તો એ કોઈ પટેલ
ગમે તે સરકાર હોય પણ.
મેં તો એ જ પહેલા જ કીધું હતું કે બેરોજગાર,
ગમે તે સરકાર હોય, બરાબર? પણ
હા.
બરોબર, અને મોંઘવારી. હું તો કોઈ બી સરકાર આવે સ્વાસ્થ્ય લઈને, હા, હેલ્થ માટે તો હેલ્થ માટે સારું, હું ના નથી કહેતો.
અચ્છા, સ્વાસ્થ્યને લઈને, સ્વાસ્થ્યને હેલ્થની. હા હા
ભારત દેશની અંદર હેલ્થ માટે આપણું સારું છે, ભારતમાં સારું છે, ના નથી.
હા.
હેલ્થ માટે બધી સુવિધાઓ બીજેપી સરકારે કરી છે, આવાસ કાર્ડ, પેલા કાર્ડ કાઢ્યા છે, સારું કામ છે. પણ બીજું કે અમુક એવા અંદર એવા તથ્ય છે કે ધર્મની રાજનીતિ કરે છે, કેવું કે એકબીજાને લાવ, પણ એ નથી જોવાનું.
હા. હમ
દેશને કેવી રીતે આગળ લઈ જવું એ જોવું, કોઈ હિન્દુ મુસલમાનનું નથી જોવાનું, કે એકબીજા સંકળાઈને આ દેશને આગળ લઈ જવાનું છે.
અચ્છા, જનતાને તમે શું સલાહ આપવા માંગશો? મત આપવાનો હોય આપણા ગુજરાતમાં 7મી તારીખે છે, 7મી મે, તમે શું સલાહ આપવા માંગશો? શું વિચારીને મત આપવા જોઈએ?
હું શું કહેવા માગું છું જનતાને, તો એવું નથી કહેતો, એ તો પોતાના ઉપર ડિપેન્ડ કરે છે.
ના, પણ તમારા હિસાબથી જનતાએ શું વિચારવું જોઈએ ને શું વિચારીને મત આપવું?
એ તો તમને કહું છું કે શું મોંઘવારી, બેરોજગારી અને
ગરીબ માણસ છોકરાને કોઈ.
ના મોંઘવારી, બેરોજગારી છે અને આ ભાવ વધારો જે બી છે એનો અનુલક્ષી જોઈને જ મતદાન કરવું જોઈએ. અને જે આ અત્યારે હાલ નોકરીઓ નથી સાહેબ, બેકાર ફરી રહ્યા છે જે એને, હા, એ તો મેન મોટો પ્રશ્ન થયો છે.
હમ ઓકે, એટલે મોંઘવારી બેરોજગારીની તમારો મેન મુદ્દો છે. ઓકે ઓકે, ડન છે, ડન છે. આગળ જઈએ આપણે. કાકા કેમ છો? આવો આ બાજુ છાયડામાં આવી જાઓ, થોડાક છાયડામાં આવી જાઓ. હા હા, બસ આમ આવી જાઓ, આમ આવી જાઓ, આમ આવી જાઓ. શું નામ તમારું?
અરવિંદભાઈ જીવણભાઈ વાઘેલા.
અરવિંદભાઈ જીવણભાઈ વાઘેલા. આટલા ગુસ્સામાં કેમ દેખાવ છો?
ગુસ્સામાં નહીં, કાયમથી આ રીતે મારી બોલી છે, નાના પાટે કરી દે.
શું કીધું અરવિંદભાઈ ને?
હા,
અરવિંદભાઈ હારી મિમિક્રી કરી લો તમે.
એસે વોટ્સઅપ પર હું ફેમસ છું, ફેમસ છું.
વોટ્સઅપ પર ફેમસ છો?
હા,
અચ્છા, શું વાત છે. બીજું શું શું આવડે? બીજી કઈ કઈ એક્ટિંગ કરી લો?
યકીન તો કોઈ બી કરી લઉં હું.
હા,
સ્ટાઇલમાં ડોન જેવી બચ્ચનની એક્શન કરી લઉં ચાલવામાં એમ.
બચ્ચન. હા, ચલો થઈ જાય, બચ્ચનની એક્શન થઈ જાય એકવાર. હા હા ભાઈ, બચ્ચનની એક્શન, બચ્ચનની એક્શન હો, જોજો. હા હા, વાહ વાહ વાહ, ક્યાં વાત હે, જોરદાર. આમ આવો, આમ આવવાનું હતું, આવો તો ખરી, આમ આવો, આમ આવો, આમ આવો, જોરદાર હો, ગજબ. મૂછ મૂછ તો આમ કર દો, આમ
આપણે નેચી હારી યાર, ઊંચી રાખવામાં કોક દાડો કપાઈ જાય. નેચી મૂછવા એ સારું.
નેથી મૂછ હોય હારું એમ ને. અચ્છા, હે નજર પાઈ વધારે લાગી જાય હે અરવિંદભાઈ ને. અરવિંદભાઈ, ઇલેક્શનમાં શું લાગે છે આ વખતે?
ઇલેક્શનમાં તો ફાઇનલ જ છે ને યાર, ભાજપ ફાઇનલ જ છે.
શું ફાઇનલ છે? હે, કેમ?
હા, કોઈ ગોડો માણસ બજારમાં બાટલા વેણતો હોય ને તો મોદીની એટલી વર્ચસ્વ છે ને તો બાટલા વાળો પણ જીતી જાય.
હે?
હા.
શું વાત છે, એવું છે એમ ને? એટલે ફાઇનલ લાગે છે તમને?
ફાઇનલ ફાઇનલ 110%, 100% નહીં, 100% નહીં, 120%.
હા હા, હજુ એક ડાયલોગ બોલી જાવ ને કોઈ મસ્ત.
નો thanks.
આગળ જઈએ. થઈ રહ્યા ચપ્પલ? હે કે નાના પડે છે?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયા. શું નામ છે તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ, એ ગામમાં જ રહેવાનું રમેશભાઈ?
નહીં, ગામડે.
ગામડે કયા ગામમાં?
સોપા.
સોપા. ખેડૂત છો?
હાજી.
ખેડૂતને કઈ તકલીફ પડે છે ખરી?
તકલીફ તો આમાં ઘણી બધી, આ બધી કુદરતી હોનારતમાં તકલીફો આવે.
કુદરતી હોનારતમાં તકલીફો આવે છે. બાકી કઈ કઈ સુવિધાઓ મળે છે ખેડૂતને?
સુવિધાઓ તો પૂરતી સુવિધાઓ મળી રહેશે.
હા, જેમ કે?
કે આ ખેતી મોદી સાહેબનો બધો તમામ કામ પૂરો પડતો હોય.
અચ્છા, બધા કામો થાય છે. શું લાગે છે આ વખતે કોની સરકાર બને એવું લાગે?
મોદી સાહેબ.
કેમ?
બસ એમની જ બનવાની એને.
કારણ તો કહો. એમની જ બનવાની એમ?
હા.
સારું સારું, હેડો. માસી, તમે કંઈક કહેતા હતા, શું કહેતા હતા તમે? બોલો. લીંબુનો ભાવ કહેતા હતા, શું છે લીંબુનો ભાવ?
લીંબુનો ભાવ 200 રૂપિયા કિલો છે.
200 રૂપિયા કિલો? મોંઘું ના કહેવાય?
મોંઘું તો કોઈને પડી જ નહીં હજુ અત્યારે લગા.
હે?
હા, નથી પડતું.
કોઈને મોંઘું નહીં પડતું? બધા લઈ જાય છે?
હા, લઈ જાય. મોદીના રાજમાં બધું લઈ જાય.
મોદીના રાજમાં બધું લઈ જાય?
હા, કોઈ ભૂખે નહીં મરવા દે.
કોઈ ભૂખે નહીં મરવા દે?
હા.
એવું છે?
હા.
આ વખતે શું લાગે તમને?
ભાજપ જ આવવાનું.
હે?
હા.
કેમ?
બસ એમ.
કઈ કારણ?
કારણ એ ઊંચા ઝંડો હાલ દીધો ને, જો ના રે ને.
હા હા.
છે ને?
અચ્છા, છત્રી આપી દીધી એમ?
હા, એ જ આવવાનું.
આ છત્રી ફાટી ગઈ છે.
ભલે પાડી છે પણ ઊંચી જ રહેવાની.
ઊંચી જ રહેવાની એમ?
હા.
શું વાત છે. આગળ જઈએ આપણે, આગળ જઈએ. દહેગામનું માર્કેટ છે આ. આઈએ આઈએ આઈએ. અરે અરે, તમે ભાગી ના જાઓ યાર. હાલો, હવે ભાગી ના જાઓ. આપણે કાકા જોડે વાત કરીએ. કાકા, શું નામ તમારું?
રમણભાઈ.
રમણભાઈ?
હા.
અહીંયા જ રહેવાનું રમણભાઈ દહેગામમાં?
દહેગામમાં જ રહેવાનું.
દહેગામમાં કેટલા વર્ષથી?
લગભગ 50 વર્ષ થઈ ગયા.
50 વર્ષ થઈ ગયા એમ ને?
હા.
50 વર્ષમાં દહેગામમાં શું શું ફેરફાર આવ્યા છે?
ફેરફારમાં આપણે શાકભાજી ધંધો કરીએ છીએ સર.
અચ્છા, એવું છે. શું લાગે છે આ વખતે ઇલેક્શનમાં?
ઇલેક્શનમાં લાગે છે ભાજપ જ આવે છે.
હે? કેમ, કારણ શું?
એનું કારણ છે ભાઈ, નરેન્દ્ર મોદી સારું કામ કર્યું છે એટલે આવે જ, આવી જ જાય.
કયા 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 કામ?
બધે એમણે કામ સારું કર્યું છે મોદી સરકારની.
એક બે મને એક્ઝામ્પલ આપો યાર.
હા, સાચી વાત છે.
કયા કયા કામ?
મોદી સાહેબ જો પુલ નતા ને પુલ બનાવ્યા છે અને બધું આપણે DAHEGAMમાં અમને બધું કેવું સુધાર્યું, બધું સારું આવી ગયા સુધારા.
હા હા, બધું સુધારો, બધા સુધારા આવી ગયા. શું નામ તમારું?
પરમેશભાઈ.
રમેશભાઈ.
પરમેશભાઈ.
રમેશભાઈ ક્યાંના?
હા, ગામના.
અહીંયાના જ, DAHEGAMના જ?
હા,
અહીંયા કામ કરો છો?
શાકભાજી ના દુકાન.
દુકાન છે? તો તો હારો એ વકરો થઈ જતો હશે ને?
ના, નહીં, અત્યારે બધું મંદી ચાલે છે.
અત્યારે બધું મંદી ચાલે છે?
હા,
અચ્છા, શું લાગે છે આ વખતે ઇલેક્શનમાં?
ઇલેક્શનમાં હવે જે સારું કામ કરે એનું જ હોય.
હે,
જે સારું કામ થયું એ જ આવે.
જે સારું કામ થયું એ જ આવશે એમ ને?
હા,
એવું લાગે છે. કોણ સારું કામ કરે?
અત્યારે તો મોદી સરકાર છે.
હે, મોદી સરકાર છે, સારું કામ કરે છે? અહીંયા DAHEGAMમાં કઈ કઈ સુવિધાઓ મળે છે?
અમારા પૂછજો.
એમને તો ના પૂછાય. બોલો તમે.
ના ના, DAHEGAM સારું કામ કરે છે બધું.
હે, DAHEGAMમાં સારું કામ થાય છે.
હવ. હા.
બાબુ, શું નામ તમારું? એ બેટા, આમાય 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 આમાય, એટલે વાત કરીએ આપણે. શું નામ તારું?
અભી.
હે અભી, કયા ધોરણમાં?
અભી. ચોથામાં.
ચોથા ધોરણમાં. તારા ફેવરેટ નેતા કોણ? હે, કોઈ નેતા ખરા ફેવરેટ? કોઈ ફેવરેટ નેતા ખરા તારા? હે, કોઈ નહીં? તારા બેટા? નહીં કોઈ ફેવરેટ નેતા? કોણ છે? બોલે, બોલ મોદી. હે, આ બધા કે આમ તો બહુ બોલતો હોય, હવે શાંત થઈ ગયો. નહીં બાપુ, બોલો તમે.
આપણે કહી દીધું પેલા. મોદી મોદી.
તમે ક્યાં કીધું? મોદી મોદી એમ કેમ? કારણ?
રોહિત તિલક બાબા.
હે, એવું કારણ શું?
તિલક બાબા.
અહીંયા DAHEGAMમાં કયા કયા કામો થયા છે?
આપણું નોમ જ હા
DAHEGAMમાં કયા કયા કામો થયા છે?
હા, અત્યારે તો આજે આવ્યો.
હે,
શાકભાજી અત્યારે બહુ મંદી ચાલે શાકભાજીમાં.
અચ્છા અચ્છા, શાકભાજીમાં મંદી ચાલે છે?
10 દિવસથી.
10 દિવસથી જ ચાલે છે? પહેલા જોરદાર હતું.
પેલા જોરદાર તેજી એકદમ.
અચ્છા, તો હજુ આ બધી પબ્લિક તો આવે છે લેવા બધું.
પબ્લિક ને યાર તો અત્યારે જ ચાલુ થયું, નકર હવાર તો કશું દેખાતું જ નતું, આઈસર જતું રહે એવું.
એ તો હવાર તો બધા ઊંઘ્યા હોય તો ક્યાંથી આવે યાર. સારું સારું, હેડો.
હા.
શું ભાવ છે લસણના?
સસ્તું છે, 80નું 500.
હે, 80 નું 500 એટલે 160 નું કિલો લઈ જાય છે બધા.
હા, કિલો લેવો તો 150 રૂપિયા, 140 રૂપિયા આપો.
140માં આપી દો એમ ને?
હા, ગરાગી ના હોય તો આપવું જ પડે ને.
શું વાત છે આ વખતે? અચ્છા, ગરાગી નહીં એમ? મોંઘવારી નડે?
મોંઘવારી જ નડે છે ને. 22 રૂપિયા બટાકા લાવીને ગરાગી 20 રૂપિયા માગે,
હા, એટલે ભાઈ તમને તો કઈ મળે નહીં એવું થાય.
કશું જ ના મળે ને.
અચ્છા અચ્છા, આ વખતે શું લાગે છે ઇલેક્શનમાં?
બંધ જ કરી દેવું પડે ને. તો ઇલેક્શનમાં જેમ થતું એમ જ થવાનું છે ને.
કોની સરકાર બને એવું લાગે છે?
એમાં જેની બનવાની તે બનશે. આપણે શું ખબર, આપણે ક્યાં ભગવાન છીએ?
હે હે, પણ જનતા તો ખરી ને, જનતા જનાર્દન કહેવાય.
આપણે ક્યાં ભગવાન? જનતા તો ખરી. હા, સાચી વાત છે.
હે, શું લાગે છે
તો જે બનવાની હોય બને, આપણે બધી ખબર.
માસી, તમને શું લાગે છે? કોઈ ખબર ના પડે? વાંધો નહીં, કોઈ ખબર ના પડે. ઉભી રે બેટા, મને જતો રહેવા દે પેલા. તમારે કઈ બોલવું છે? નહીં?
કઈ બાજુ કયા ભાઈને બોલવું છે? કોને બોલવું છે? બોલ, શું કે છે?
કોણ? આ તો મોંઘવારીનું.
હા, શું છે મોંઘવારીમાં?
આગળથી વસ્તુ બહુ મોંઘી થઈ છે. આ ગાડી લાવીએ તો ગ્રાહક ભાવ
અચ્છા, તમે આદુ કેટલા લાવો? આયુ
આદુ આર્યું અમે 160 રૂપિયા લાવીએ, અમે કિલો લાવીએ આગળથી.
તમે 160 રૂપિયા કિલો લાવો. હા, સાચું સાચું બોલવાનું.
રોજી કસમ, આગળથી 160 રૂપિયા કિલો લાવીએ અને આ ગાડી ગ્રાહકનો
હા, અને અહીંયા કેટલા રૂપિયા કિલો વેચો?
અમે 20 રૂપિયા ઉપર કરીએ, 10 રૂપિયા, 20 રૂપિયા.
અચ્છા અચ્છા.
અમારે ગાડી 180 રૂપિયા, 170 રૂપિયા,
ના, અહીંયા તમારે આદુ કોઈને કિલો લઈ જવું હોય તો કેટલા રૂપિયામાં લઈ જાઓ?
180.
180, એટલે 20 રૂપિયાનો તમને.
પણ 20 રૂપિયામાં થેલીઓનો ચાર્જ, કોટાનો ચાર્જ, પંખાનો ચાર્જ, આખો દાડો મહેનત કરવાની, ગ્રાહકોને કગરવાનું, પછી અમને હું કશું મળે?
અચ્છા અચ્છા.
અને આમે રાશિ મિનિમમ 5થી 10 કિલો રાશિ નીકળી જાય, એમાં કશું મળે?
હા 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 હા
આ કે મોંઘવારી છે નહીં, મોંઘવારી હું નહીં, ગ્રાહકને 50નું 250 કહીએ ને અમે તો ગ્રાહક ચપકી જાય, ઓહો આટલું બધું મોંઘું, અમારા આમ મળે આમ મળે.
હા હા હા
કે કોઈ કે માલમાં સરકાર કે બહુ કામ કરે અમારા માટે.
હા હા.
તેલના ડબ્બાના ભાવ જો પહેલાં 700 થઈ ગયા હતા, પછી અત્યારે 1400 રૂપિયા થઈ ગયા.
વધી ગઈ મોંઘવારી, બહુ નડે.
બધી વસ્તુનો ભાવ ડીઝલ 60 રૂપિયા લીટર હતું, અત્યારે 110 રૂપિયા લીટર થઈ ગયું.
શું લાગે તોય? હા, આ વખતે શું લાગે છે તો બી ઇલેક્શનમાં કોની સરકાર બને એવું લાગે?
ઇલેક્શનમાં જે સારું કામ કરશે એની.
કયા સારું, શું સારું સારું કામ થાય છે ને કોણ સારું કામ કરે?
આ તો ગુજરાતમાં તો અત્યારે મોદી જ કામ કરી રહ્યો.
હે, આ મોંઘવારી નડશે નહીં ભાઈ?
મોંઘવારી નરે પણ કામ એ સારું કરે. અત્યારે જો કોંગ્રેસના રાજમાં બિન ફરવું પડતું હતું, અત્યારે આ મોદીના રાજમાં જો ખુલ્લેઆમ જ ફરવાનું, લેડીઝની કોઈ ટેન્શન નહીં.
અચ્છા. હા, છૂટથી પર. હા
કોઈ પણ લેડીઝ અત્યારે જ્યાં મરજી જવું હોય જઈ શકે છે, એટલી જઈ શકે.
હા. અચ્છા.
કોંગ્રેસના રાજમાં જઈ શકતી હતી?
હમ હમ. ખરું ખરું.
જઈ શકતી હતી?
હમ હમ. સાચી વાત છે. તું આવી ગયો પાછો આવી ગયો જોડે જોડે? હે, તારે બોલવું તો છે ને આમાંય.
આ હવારના બે હજુ જો 500નો ધંધો થયો.
500નો ધંધો થયો એમ?
હા, આ કોના લઈ જાય?
અચ્છા, એમાંથી તમને કેટલા મળે?
આ કોના લઈ જાય? માલ બગડી જાય તો કોના લઈ જાય? કોઈ આ લઈ જાય? આ મોંઘવા આ.
મોંઘવારી મોંઘવારીની તકલીફ છે મેન સમસ્યા. કોણ છે બાપુ? હે, શું નામ તમારું? શું નામ? હે, તમારું નામ શું? મસ્ત જોશથી.
સવિતાબેન.
સવિતાબેન.
અનુભાઈ છે.
સવિતાબેન કનુભાઈ. સવિતાબેન, શું લાગે તમને આ વખતે ઇલેક્શનમાં
બસ આવશે, ભાજપ જ આવશે.
ભાજપ આવશે? કેમ?
સારું, આ તો સારું કરે મોદીભાઈ એટલે.
હે, શું સારું કરે છે?
ના, બધું કઈ ગરીબોનું સારું આપો, બધું આપો, નહીં આપતા?
અચ્છા, તમને કઈ મળ્યું છે?
મળે બધું, નહીં મળતું? સરકાર તરીકે મળે જ છે ને બધું.
અચ્છા, શું મળ્યું તમને?
અનાજ આપો, બધું આપો, શું આપો?
અચ્છા, બીજી બધી સુવિધાઓ મળે છે?
મળે છે ને, મળે, બધો લાભ મળે.
બધો લાભ મળે છે?
હા.
કોઈ એક લાભ બોલો ને મને, કોઈ યોજના તમને લાભ મળે એવું કોઈ?
આ નહીં મળતો, બધો મળે જ છે ને ભાઈ, અનાજ બનાજ બધું આપે છે.
અચ્છા, એવું છે?
હવ. હા.
સામે બીજા જે વિપક્ષ છે, કોંગ્રેસ કે બીજા કોઈ, એ લાગે છે આ વખતે આવી શકે?
આવશે ને, આવશે.
કોંગ્રેસ આવે?
હા, કોંગ્રેસ તો આવશે, તો ભાજપ જ આવવાનું ભાઈ.
હે? અચ્છા, એવું છે. સારું, ચલો. તો દહેગામની માર્કેટમાં આપણે દહેગામની જનતા સાથે વાત કરી, દહેગામની જનતાની ક્લિયર ચોઇસ જાણી. ક્યાંક ભાજપ અને ક્યાંક મોંઘવારીની સમસ્યાઓ નડી રહી છે, પણ ઓવરઓલ લોકો એમ કહી રહ્યા છે કે ભાઈ આવશે તો બીજેપી જ આવશે. પણ હું દર વખતે કહું છું એમ કે ભાઈ એ તો રિઝલ્ટ જ્યારે આવે છે ત્યારે જ જનતાની ક્લિયર ચોઇસ શું છે એ આપણને ખબર પડી જશે. નમસ્કાર.